કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે હું બજારથી આ કુરકુરે લાવી છું. તો આ કુરકુરે તમારામાંથી ઘણાને ભાવતા હશે. તો તમે જોઈ શકો છો કે આ દસ રૂપિયાનું પેકેટ આવે છે. તો આપણે એને તોડી અને જોઈએ કેટલા નીકળે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ થોડાક જ નીકળે દસ રૂપિયાના પણ. તો આ કુરકુરેને આજે આપણે ઘરે બનાવીશું તો આવો જ ટેસ્ટ આવશે જેવા બજારના બને એવો જ, અને એટલા જ એક ક્રિસ્પી બની અને તૈયાર થશે. તો દસ રૂપિયાના પેકેટમાં બસ આટલા આપણે જે હાથમાં લીધા એટલા જ નીકળે છે ફ્રેન્ડ્સ. તો આ કુરકુરેને આપણે ઘરે બનાવીશું એકદમ ખાસા બધા એવા, તો ઘણા ટાઈમ માટે તમે એને સ્ટોર પણ કરી શકશો, એવા ને એવા જ રહેશે અને એકદમ ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી બનશે. તો ચાલો પછી આપણે કુરકુરે ઘરે બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીને પૂરી જરૂરથી જોજો, એકદમ સિમ્પલ રેસીપી છે અને એટલી જ ટેસ્ટી છે. તો સૌથી પહેલાં તો આપણે કઢાઈ લેશું, એની અંદર એકથી દોઢ લીટર જેટલું પાણી ગરમ કરવા મૂકીશું. એની અંદર એક ચમચી જેટલું મીઠું નાખી અને પછી બરાબર એને ઉકળવા દેવાનું. જ્યારે પાણી આવી રીતે એકદમ ઉકળવા લાગે ત્યારે આપણે એની અંદર બે ત્રણ ચમચી જેટલું તેલ નાખવાનું છે. તેલ નાખ્યા પછી આપણે આ પાસ્તા લેવાના. તો કાચા પાસ્તા આવે એ લઈ લેવાના આપણે બે કપ જેટલા, કે પછી તમે વધારે બનાવવા માગતા હોવ તો વધારે પણ લઈ શકો. તો ગરમ કરેલા પાણીની અંદર આપણે આ પાસ્તાને એડ કરી દેવાના. હવે આ પાસ્તાને આપણે ઉકાળવાના છે બરાબરના અને એને ચડવા દેવાના. તો જ્યારે આપણે નોર્મલ પાસ્તાનો નાસ્તો બનાવીએ ત્યારે જેમ પાસ્તાને પકાવીએ એમ આપણે આ પાસ્તાને મસ્ત એવા ચડવી લેવાના. તો પાસ્તા તમે ધીમે ધીમે જોશો તો દસથી પંદર મિનિટ જેટલો ટાઈમ લાગશે અને એકદમ પાણી છે એ આવી રીતે ઓછું થઈ જશે અને પાસ્તા આપણા મસ્ત ચડી અને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમારે પાસ્તાને બરાબર ચઢવા દેવાના છે. તો છેલ્લે તમે જોશો કે પાણી એકદમ બળી જશે અને પાસ્તા એકદમ સ્ટીકી અને એકદમ ચડી જશે. થોડા હાથમાં લઈ અને આપણે ચેક કરી લેવાના કે પાસ્તા બરાબર ચડી ગયા છે કે નથી ચડી ગયા. તો આવી રીતે આપણે ચેક કરી લેવાનું દબાવીને. તો અહીંયા તમે જોઈ શકો કે આપણા જે પાસ્તા છે એકદમ મસ્ત ચડી ગયા છે, પરંતુ હા, એ થોડા થોડા એવા સ્ટીકી છે, તો આપણે એની અંદર ઠંડુ પાણી નાખી દઈએ. તો થોડું ઠંડુ પાણી નાખીશું એટલે પાસ્તા એકદમ છૂટા છૂટા થઈ જશે. પછી મિક્સ કરી અને બધા પાસ્તાને આપણે કાઢી લેવાના. તો હજુ પણ એકવાર તમે ચેક કરી લેવાનું કે પાસ્તા મસ્ત ચડ્યા છે કે નહીં. તો જેટલા પાસ્તા સારા ચડ્યા હશે એટલો જ આપણો આ કુરકુરે સરસ બનશે. તો ચાલો પાસ્તાને આપણે કાઢી લઈએ. તો પાસ્તાને એક ચાળણીમાં કાઢી અને ઠંડા થવા મૂકીએ. તો જ્યાં સુધી આપણા પાસ્તા છે એ ચાળણીની અંદર કાઢેલા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે આની અંદર જે મસાલો કરવાનો છે એ મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો તમારે પાસ્તાને બોઇલ કર્યા પછી તરત જ બનાવી લેવાનો. તો અહીંયા એક ચમચી કાશ્મીરી લાલ મરચું લેવાનું છે, અડધો ચમચી ચાટ મસાલો, એક ચોથાઈ ચમચી એની અંદર કાળી મરીનો પાવડર લેવાનો, એક ચમચી આમચૂર પાવડર, એક ચોથાઈ ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધો ચમચી સંચળ પાવડર, મીઠું અડધો ચમચી લેવાનું અને પછી આપણે જે મેગી ટેસ્ટ મેકર આવે એ લેવાનું. તો તમારી પાસે જે ટેસ્ટ મેકરનું અલગથી પેકેટ આવે એ હોય તો એ લઈ લેજો. મારી પાસે અત્યારે નહોતું તો મેં મેગીના પેકેટમાંથી કાઢી અને લઈ લીધું છે. તો આપણે આ એક પેકેટ પૂરું લેવાનું છે આ મસાલાની અંદર. તો બધા મસાલાઓને બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમારે આ મસાલો છે એ પાસ્તાને બોઇલ કર્યા પછી બનાવી લેવાનો, કેમ કે આપણે પાસ્તાને ફ્રાય કરીએ તો ફ્રાય કર્યા પછી તરત જ આપણે એની અંદર આ મસાલો કરવાનો. જો તમે મસાલો પાછળથી કરી અને પાસ્તાની અંદર એડ કરશો તો પાસ્તાની અંદર મસાલો છે એ બરાબર ચોટે નહીં. તો બસ મસાલો બનાવી અને તૈયાર કરી લીધો. તો હવે મસાલાને સાઈડ પર મૂકી અને આપણે પાસ્તા જોઈ લઈએ. તો પાસ્તા પણ આપણા મસ્ત એવા ઠંડા થઈ ગયા છે. તો એને આપણે એક મોટી પરાતમાં કાઢી લઈએ. પછી હાથથી થોડા એને આપણે આવી રીતે છૂટા કરી લઈએ. તો છૂટા કર્યા પછી આપણે એક કપ કે પછી અડધો કપ જેટલો ચોખાનો લોટ લેવાનો. મતલબ કે ચોખાના લોટનું કોઈ મેઝરમેન્ટ નથી લેવાનું, આપણે જેમ જેમ જરૂર લાગશે એમ એમ ચોખાનો લોટ લેવાનો અને આવી રીતે છાંટવાનો છે. તો થોડો થોડો કરી અને પાસ્તાની ઉપર ચોખાનો લોટ છાંટતા જઈ અને પાસ્તાને બરાબર કોટ કરવાનો છે આ ચોખાના લોટમાં. આવી રીતે મસ્ત એવાને કોટ કરી લેવાનો. તો પાસ્તા એકબીજાની અંદર ચોટે નહીં અને એકદમ ખુલ્લા ખુલ્લા થઈ જાય ત્યાં સુધી લોટ નાખતા જઈ અને આપણે તૈયાર કરી લેવાના. તો તમે જોઈ શકો છો કે પાસ્તા આપણા મસ્ત એવા કોટ થઈ ગયા છે ચોખાના લોટની અંદર. તો આવી રીતે તૈયાર કર્યા પછી આપણે પાસ્તાને ફ્રાય કરવાના છે. તો ફ્રાય કરવા માટે પણ મેં પહેલેથી તેલ ગરમ કરી લીધું છે મીડિયમ આંચ ઉપર. તો પાસ્તાને આપણે તેલની અંદર એડ કરીએ. તો જેટલા પણ પાસ્તા એકવારમાં આવે એટલા આપણે એડ કરી દેવાના. તો પાસ્તાને ફ્રાય કરવા માટે પણ આપણે દસથી પંદર મિનિટ જેટલો ટાઈમ લાગશે,
કેમ કે પાસ્તાને આપણે હાઈ ફ્લેમ પર ફ્રાય નથી કરવાના, એને ધીમી આંચ ઉપર જ ફ્રાય કરવાના છે. અને ત્યાં સુધી ફ્રાય કરવાના જ્યાં સુધી આપણા જે પાસ્તા છે એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી, કે પછી એનો કલર છે એ કંઈક આવી રીતનો આવી જશે, એકદમ ગોલ્ડન કલરનો. તો બસ આવી રીતે થઈ જાય પાસ્તા એટલે આપણે એને કાઢી લેવાના. તો આવી જ રીતથી આપણે એકદમ ક્રિસ્પી થાય પાસ્તા ત્યાં સુધી ફ્રાય કરી અને નીકાળી લેવાના. અને એવી જ રીતે બીજા પણ પાસ્તા આપણે ફ્રાય કરી લઈએ. તો અહીંયા મેં જેટલા પણ પાસ્તાને બોઇલ કરેલા એ બધા જ ફ્રાય કરી અને તૈયાર કરી લીધા છે. તો ચાલો આપણે બધા પાસ્તાને કાઢી લઈએ. પછી એની અંદર આપણે જે મસાલો કરીને રાખેલો એ મસાલો નાખી દઈએ. તો આ મસાલો છે એ ફ્રાય કર્યા પછી તરત જ કરી દેવાનો, એટલે મસ્ત પાસ્તાની અંદર ચોંટી જાય. તો મસાલો કર્યા પછી બરાબર એને મિક્સ કરી લેવાનો. તો હાથની પણ જરૂર નહીં પડે, બસ આવી રીતે કરશો એટલે મસાલો મસ્ત મિક્સ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે આ કુરકુરેને બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. આ એકદમ મસ્ત નાસ્તો બને છે. તમે આને ગમે એટલા ટાઈમ સુધી સ્ટોર કરી શકો છો, એ જરા પણ ખરાબ નહીં થાય અને ના તો એ એકદમ સ્ટીકી કે મેશી થઈ જશે. આવીને આવી રીતે ક્રિસ્પી જ રહેશે લાંબા ગાળા સુધી. તો આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરી અને જણાવવાનું બિલકુલ નહીં ભૂલતા. રેસીપી સારી લાગી હોય તો ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરી દેજો. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ અલગ રેસીપીની સાથે. આવજો.